ગઈકાલથી ગુજરાતમાં ક્યાંક વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, કરા પડી રહ્યા છે, આમ વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ છે અને આ બધા વચ્ચે ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. મૃત્યુ પામેલા લોકોની વાત કરીએ તો અમદાવાદના વિરમગામમાં ઠાકોર મંગાજીભાઈ, જેનું વીજળી પડવાથી મૃત્યુ થયું છે અને દિવાલ પડવાથી મૃત્યુ થયું છે આણંદના કાળીબેન વસાવાનું. ઝાડ પડવાથી મૃત્યુ થયેલાની વાત કરીએ તો ખેડામાં કપિલાબેન ચાવડાનું, દાહોદમાં પટેલ શકરાભાઈનું, ખેડામાં સોઢા મહેશભાઈનું ઝાડ પડવાથી મૃત્યુ થયું છે. મકાન પડવાથી થયેલા મૃત્યુની વાત કરીએ તો ખેડાના મહેમદાબાદમાં બેરૈયા રણજીતસિંહ અને હોર્ડિંગ્સ પડવાથી મૃત્યુ થયાની વાત કરીએ તો અમદાવાદમાં હિમાંશુ કુમારનું હોર્ડિંગ્સ પડવાથી મૃત્યુ થયું છે. વીજળી પડવાથી મૃત્યુ થયેલામાં અરવલ્લીના ભિલોડામાં ડામોર વિશાલકુમાર અને લાલજીભાઈ શંકરભાઈનું વીજળી પડવાથી મૃત્યુ થયું છે. ઝાડ પડવાથી મૃત્યુ થયાની વાત કરીએ તો દાહોદમાં લમડા મંગીબેનનું, કરંટ લાગવાથી મૃત્યુ થયાની વાત કરીએ તો વડોદરામાં જયેશભાઈ મોરેનું, છત પડવાથી મૃત્યુ થવાની વાત કરીએ તો ખેડામાં વાલીબેન ભરવાડનું અને કરંટ લાગવાથી વડોદરામાં પર્વતભાઈ ડાંગરનું, હોર્ડિંગ્સ પડવાથી વધુ એક મૃત્યુ થયું છે વડોદરામાં ગિરીશભાઈ ચોરેનું. આમ કમોસમી વરસાદથી આટલા મૃત્યુ આપણા ગુજરાત રાજ્યમાં થયા છે.